કરમસદથી કેવડીયા સુધી રાષ્ટ્રીય પદયાત્રાનું વડોદરા ખાતે ભવ્ય આગમન. યાત્રાના વડોદરા શહેરમાં પરિભ્રમણ દરમિયાન ઠેર ઠેર ભવ્ય સ્વાગત. સરદાર ગાથા અંતર્ગત નવલખી ખાતે ખ્યાતનામ કલાકાર કીર્તિદાન ગઢવી ભવ્ય લોક ડાયરો. સમગ્ર વિશ્વમાં હિન્દુસ્તાનને ગૌરવવંતુ સ્થાન આપનાર રાષ્ટ્રના પ્રધાનમંત્રી માન. શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની પ્રેરણાથી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતીના વર્ષ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત સરદાર પટેલના જન્મસ્થળ કરમસદથી કેવડીયા કોલોનીથી રાષ્ટ્રીય પદયાત્રા સરદાર 150 યુનિટી માર્ચનો શુભારંભ તારીખ 26મી નવેમ્બરને રોજ મુખ્યમંત્રીના માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શુભારંભ કરાયો. આ રાષ્ટ્રીય પદયાત્રા સંસ્કારી નગરી વડોદરા ખાતે તારીખ 28મીએ નવેમ્બરના શુક્રવારના રોજ વડોદરા જિલ્લાના સિંગરોડ ખાતેથી શહેરમાં પ્રવેશ થશે. ત્યારબાદ રાષ્ટ્રીય પદયાત્રા તારીખ 19મી નવેમ્બરને શનિવારના રોજ ગોત્રી સેવાસી ખાતે જયસન કંપની પાસેથી પ્રારંભ કરવામાં આવશે. આ રાષ્ટ્રીય પદયાત્રાના સંયોજક સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ડોક્ટર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, માનનીય મંત્રી શ્રીમતી મનીષાબેન વકીલ, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણભાઈ શુક્લ, મેયર શ્રીમતી પિંકી સોની, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, કોર્પોરેશનના પદાધિકારીઓ તથા પક્ષ પદાધિકારીઓ, મ્યુનિસિપલ કાઉન્સિલરો, કાર્યકર્તાશ્રીઓ, શુભેચ્છાઓ મોટી સંખ્યામાં જોડાશે. સરદાર પટેલ @150 યુનિટી માર્ચ રાષ્ટ્રીય પદયાત્રામાં શહેરમાં પરિભ્રમણ દરમિયાન તારીખ 29મીએ શનિવારના રોજ સાંજે 7 કલાકે આંતરરાષ્ટ્રીય ખ્યાત પ્રખ્યાત કલાકાર કીર્તિદાન ગઢવીના ભવ્ય લોક ડાયરો રાખવામાં આવ્યો છે. અખંડ ભારતના શિલ્પી, રાષ્ટ્રના પ્રથમ ગૃહમંત્રી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના સાચી અંજલિ આપવા માટે વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી યોજવામાં આવેલ રાષ્ટ્રીય પદયાત્રા સરદાર 150 યુનિટી માર્ચના વડોદરા શહેરમાં આગમન અને પરિભ્રમણ પ્રસંગે તથા લોક ડાયરાનો સંસ્કાર નગરીનો નગરજનોને ખૂબ જ મોટી સંખ્યામાં પધારવા માટે વડોદરા શહેરમાં સ્વાગત સમિતિ તરફથી હાર્દિક નિમંત્રણ આપવામાં આવ્યું છે.
વિશેષ પત્રકાર પરિષદમાં આપણી વચ્ચે ઉપસ્થિત એવા કે જેઓ જે મોદી સાહેબનું સ્વપ્ન હતું એ સ્વપ્ન સ્ટેચ્યુ ઓફ યુનિટી, એની અંદર દેશના ખૂણે ખૂણેથી લોખંડ અને માટીનું એકત્રીકરણની જવાબદારી જેમને આપવામાં આવી હતી અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મંત્રી અને વિશેષ માર્ગદર્શન આપવામાં જે ગુજરાત પ્રવાસે નીકળ્યા છે, ગુજરાતના ખૂણે ખૂણે જેઓ અત્યારે પ્રવાસ કરી રહ્યા છે એવા આદરણીય ઓપી ધનખડ સાહેબ, ઉપસ્થિત એવા વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લજી, વડોદરા મહાનગરના અધ્યક્ષ એવા ડોક્ટર જયપ્રકાશ સોનીજી, અકોટા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય એવા ભાઈ શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, પૂર્વ સાંસદ બેન શ્રીમતી રંજનબેન અને આપ સૌ મીડિયાના મિત્રો, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે સમગ્ર દેશની અંદર દર 31 ઓક્ટોબરે એક યુનિટી મેરેથોનની તો આયોજન વર્ષોથી કરવામાં આવતું હતું, પરંતુ જ્યારે સરદાર સાહેબના 150મી જન્મજયંતિ હોય ત્યારે સૌ પ્રથમ તો કેવડિયા ખાતે 31 ઓક્ટોબરે ખૂબ જ ઐતિહાસિક પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સમગ્ર દેશમાંથી વિવિધ કૃતિઓ મોદી સાહેબે વ્યક્તિગત આવી અને નિહાળી હતી અને સમગ્ર વિશ્વની અંદર એકતાનો સંદેશો એમના દ્વારા આપવામાં આવ્યો હતો. ત્યારબાદ 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધીની રાષ્ટ્રીય યુનિટી માર્ચ અને એ યુનિટી માર્ચની ઘોષણા દિલ્હીમાં આપણા રમતગમત અને યુવા મંત્રાલય અને એના આદરણીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાજી દ્વારા કરવામાં આવી હતી અને એના જ ઉપલક્ષમાં સમગ્ર દેશની અંદર તમામ લોકસભા વિસ્તારમાં આવી યુનિટી પદયાત્રાઓ એક પ્રતિકાત્મક રૂપે નીકળી હતી. પરંતુ જ્યારે ગુજરાત સરદાર સાહેબનું પોતાનું રાજ્ય હોય ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ડેપ્યુટી મુખ્યમંત્રીશ્રી દ્વારા એવો સંકલ્પ લેવામાં આવ્યો કે ગુજરાતમાં તમામ વિધાનસભાઓમાં આ પદયાત્રાનું આયોજન થશે. અને અત્યારે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે 90% વિધાનસભા વિસ્તારોની પદયાત્રાઓ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે હવે રાષ્ટ્રીય પદયાત્રાનું પણ જ્યારે ફ્લેગ ઓફ ઓલરેડી થઈ ચૂક્યું છે અને આજે જ્યારે આપણે પ્રેસ કોન્ફરન્સને અત્યારે એડ્રેસ કરી રહ્યા છીએ ત્યાં સુધીમાં વડોદરા જિલ્લાની હદમાં આ રાષ્ટ્રીય પદયાત્રા પ્રવેશી ચૂકી છે. ત્યારે માય ભારતના માધ્યમથી સમગ્ર દેશમાંથી ઘણા બધા યુવાનો આ પદયાત્રામાં જોડાયા છે. 150 તો રાષ્ટ્રીય પદયાત્રીઓ એવા છે કે જે કરમસદથી કેવડિયા સુધી સમગ્ર પદયાત્રામાં પોતે ઉપસ્થિત રહેવાના છે. અને આ યુવાનો સાથે માય ભારતના સહયોગથી એનએસએસ, એનસીસી આવા તમામ જે સંસ્થાઓ છે, જે યુવાઓની સ્વૈચ્છિક સંસ્થાઓ છે, એના દ્વારા પણ આપણા રમતગમત વિભાગ દ્વારા પણ વિવિધ રીતે આ પદયાત્રાની અંદર વૈવિધ્યપૂર્ણ અમુક અમુક વાતો ઉમેરવામાં આવી છે. અને સાથે સાથે વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા પણ આ પદયાત્રાની અંદર ઠેર ઠેર પદયાત્રાનું સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના પ્રેરણા અને માર્ગદર્શનથી કેન્દ્ર સરકારના દરેક મંત્રી પોતે આ પદયાત્રામાં પોતે ચાલવા માટે યાત્રીઓ સાથે જોડાવાના છે. વિવિધ રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓ, રાજ્યપાલશ્રીઓ અને તમામ મહાનુભાવો પણ આ પદયાત્રાનો ભાગ બનવાના છે. ત્યારે અત્યારે આ પદયાત્રામાં આપણા કેન્દ્રીય યુવા અને રમતગમત મંત્રી આદરણીય ડૉક્ટર મનસુખ માંડવિયાજી પોતે પણ પદયાત્રા કરી રહ્યા છે. ત્યારે આ વિષયમાં વડોદરા મહાનગર દ્વારા પણ પદયાત્રીઓનો જ્યારે રૂટ આપણા માટે ખૂબ જ ગર્વની વાત છે કે વડોદરા જિલ્લાની અંદર સમગ્ર પદયાત્રાનો સૌથી વધારે ભાગ વડોદરા જિલ્લાની અંદર આવવાનો છે. ત્યારે વડોદરા મહાનગરમાં જ્યારે આ પદયાત્રા હશે ત્યારે આ પદયાત્રીઓ માટેની પણ વિશેષ વિશેષ આયોજન અને વ્યવસ્થા કરવામાં આવી છે. આ વ્યવસ્થાને આપ સૌ સમક્ષ જણાવવા માટે હું વિનંતી કરું છું આપણા વડોદરા મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજીને કે તેઓ વડોદરા મહાનગર દ્વારા કરેલી વ્યવસ્થાનું થોડું આલેખન આપે.
અમે સૌ આપના આભારી છીએ કે એક ટૂંકી સૂચનામાં મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા છે. સરદાર સાહેબ ગુજરાતના પનોતા પુત્ર હતા, સાથે સાથે દેશને એકીકૃત કરવા માટે જેમણે અમૂલ્ય યોગદાન આપ્યું છે, એમનું જ્યારે 150મી જન્મ જયંતિ હોય, વિશેષ કાર્યક્રમો આયોજિત થતા હોય, એમાં પણ આ રાષ્ટ્રીય પદયાત્રા કરમસદથી 26 નવેમ્બરના રોજ પ્રારંભ થઈ ચૂક્યો છે. અને જેમ ડૉક્ટર હેમાંગભાઈએ જણાવ્યું એ પ્રમાણે આ યાત્રા અત્યારે વડોદરા જિલ્લામાં પ્રવેશી ચૂકી છે. વડોદરા શહેરમાં પણ આ યાત્રા આવતીકાલે એમનો પ્રારંભ થવાનો છે, આગમન થવાનું છે. ત્યારે આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત અમારા સૌના આદર્શ પ્રેરણા સ્ત્રોત એવા ઓમપ્રકાશ ધનખડજી, જેમાં રાષ્ટ્રીય મંત્રીશ્રી છે, આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત લોકપ્રિય યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, વિધાનસભાના મુખ્ય દંડક રાવપુરાના ધારાસભ્ય શ્રી શ્રીમાન બાળુભાઈ, અકોટાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન ચૈતન્યભાઈ, પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી શ્રી એવા ભૂપેન્દ્ર લાખાવાલા સાહેબ અને સૌ મીડિયાના મિત્રો તથા સૌ કાર્યકર્તાઓ, આ કાર્યક્રમ જે થવા જઈ રહ્યો છે ઘણા સમયથી એની ચર્ચા છે. વડોદરા શહેરમાં આ પહેલાં પણ 5 વિધાનસભાની 5 પદયાત્રાઓ થઈ ચૂકી છે અને અમે જોયું છે કે આ વિધાનસભાની યાત્રાઓમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉમળકાભેર સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરી સ્વાગત કર્યું અને સરદાર સાહેબને એક પ્રકારે કહીએ તો શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. આ વખતે જે યાત્રા આવવાની છે એ રાષ્ટ્રીય પદયાત્રા છે. આ પદયાત્રામાં અનેક કેન્દ્રીય મંત્રીશ્રીઓ, સંગઠનના પદાધિકારીશ્રીઓ, મુખ્યમંત્રીશ્રીઓ, ગવર્નરશ્રીઓ શરૂઆત કરાવી, ત્યારબાદ અંતમાં આપણા મહામહિમ ઉપરાષ્ટ્રપતિશ્રી પણ સમાપન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. વડોદરાનું સૌભાગ્ય છે કે આપણને પણ શહેર જિલ્લાને કુલ મળીને 5 દિવસ 11 દિવસમાંથી મળ્યા છે, એટલે મોટા ભાગનો સમયગાળો આ પદયાત્રા વડોદરા શહેર જિલ્લામાં રહેવાની છે. એમાં પણ વડોદરા શહેરમાં 2 દિવસ આ પદયાત્રાનો માર્ગ રહેવાનો છે. આવતીકાલે એટલે કે દિનાંક 29 તારીખે સવારે 8 વાગે સેવાસી ખાતે આ પદયાત્રાનું આગમન થશે. ત્યાં ભવ્યાતિ ભવ્ય રીતે આપણે સ્વાગત કરવાના છીએ. સમસ્ત સમાજ, પાટીદાર સમાજ, અન્ય સમાજ, ધાર્મિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ સૌ ત્યાં આ આગમન વખતે સ્વાગત માટે ઉપસ્થિત રહેવાની છે. ત્યારબાદ એ યાત્રા આગળ વધીને ગોત્રી ગામ, ત્યાં પણ ગોત્રી ગામ અને બાકીનો જે આગળ આજુબાજુનો વિસ્તાર છે ત્યાંના સમાજ, સામાજિક સંસ્થાઓ વગેરે ગોત્રી ગામ આગળ સ્વાગત કરશે. ત્યારબાદ હરિનગર ચાર રસ્તા, ત્યાં પણ સાઉથ ઇન્ડિયન જે સમાજ છે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ સ્વાગત કરવાનો છે. સંપૂર્ણ રૂટ જે છે એ ત્યારબાદ ઇસ્કોન મંદિર, ઇસ્કોન મંદિરથી એસએમવીએસ સ્વામિનારાયણ મંદિર, ત્યાં તાંદલજા ગાર્ડન, ત્યારબાદ અટલાદરા બ્રહ્માકુમારી સેન્ટર અને અટલાદરા મંદિર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે સરદાર સભામાં આ યાત્રા પરિવર્તિત થશે. ત્યાં અમારા આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અને કેન્દ્રીય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબ ઉપસ્થિત રહેવાના છે અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી શ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ ઉપસ્થિત રહેવાના છે. એ સિવાય યાત્રામાં જે પદયાત્રી તરીકે માન્ય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયાજી એ પણ જોડાવાના છે અને શ્રીમાન જીતુભાઈ વાઘાણી અમારા રાજ્ય સરકારના મંત્રીશ્રી એ પણ જોડાવાના છે. કુલ મળીને આ પદયાત્રા એ સરદાર સભા એટલે કે સરદાર ગાથા ઉપર ત્યાં કાર્યક્રમ થવાનો છે. ત્યારબાદ યાત્રા આગળ વધીને મુંજ મહુડા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ત્યાં મહારાષ્ટ્રીયન કલ્ચરથી આ યાત્રાનું સ્વાગત થવાનું છે. અકોટા ગામ આગળ ગરબાની સંસ્કૃતિથી આ યાત્રાનું સ્વાગત થવાનું છે. ત્યારબાદ નવલખી ગ્રાઉન્ડ ખાતે આ યાત્રા ફરી જાહેર સભામાં પરિવર્તિત થવાની છે. જાહેર સભામાં પણ માન્ય મનસુખભાઈ માંડવિયાજી, શ્રીમાન જીતુભાઈ વાઘાણીજી એ ઉપસ્થિત રહેવાના છે. બીજા પણ કોઈ મંત્રીશ્રીનું હજુ કન્ફર્મેશન આવશે તો એ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. અને ત્યાં આ કાર્યક્રમ જાહેર મંચના કાર્યક્રમ બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ થવાના છે. શ્રીમાન કીર્તિદાન ગઢવીજી દ્વારા એક સરદાર સાહેબના જીવન પર ડાયરાનું આયોજન છે. ત્યારબાદ એક મલ્ટીમીડિયા શો 40એક મિનિટનો સરદાર સાહેબના જીવન પર એ આ જ સ્થાન પર, નવલખી સ્થાન પર થવાનો છે. કુલ મળીને 7 વાગે કાર્યક્રમ પ્રારંભ થશે નવલખીમાં અને 10એક વાગ્યા સુધી આ કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલવાનો છે. ત્યારબાદ બીજા દિવસે એટલે કે 30 તારીખે સવારે નવલખી ગ્રાઉન્ડથી આ યાત્રા પ્રારંભ થશે. અરવિંદો આશ્રમ, ત્યાં એમનું સ્વાગત થશે અરવિંદો આશ્રમના બધા લોકો દ્વારા, સેવકો દ્વારા. ત્યારબાદ દાંડિયા બજાર, જૂનું ફાયર સ્ટેશન જ્યાં હતું એ ચાર રસ્તા ઉપર સ્થાનિક સમાજો, સ્થાનિક આગેવાનો દ્વારા, ધાર્મિક સંસ્થાઓ દ્વારા સ્વાગત થવાનું છે. ત્યાંથી જમણી બાજુ વળીને મધ્યવર્તી સ્કૂલ આગળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, બ્રહ્માકુમારી અને સ્વાધ્યાય પરિવાર એવી અનેક સંસ્થાઓ યાત્રાનું સ્વાગત કરવાની છે. ત્યારબાદ માર્કેટ ચાર રસ્તા ઉપર પણ ફૂલ બજારના લોકો, ફ્રૂટ માર્કેટના લોકો, એસોસિએશનો, ત્યાંથી એમનું સ્વાગત થવાનું છે. ત્યારબાદ કીર્તિસ્તંભ આ યાત્રા જશે. સ્થાનિક વેપારી મંડળો આ કીર્તિસ્તંભ આગળ સ્વાગત કરવાના છે. ત્યારબાદ રાજમહેલનો જે મુખ્ય ગેટ છે ત્યાં પણ સ્વાગત અને કલ્ચરલ કાર્યક્રમનું આયોજન થયું છે. ત્યાં રાજપૂત સમાજ દ્વારા અને રજવાડું થીમ પર, કારણ કે 562 રજવાડાઓ સરદાર સાહેબે એકત્રિત કરીને ભારતને એક ભારત બનાવ્યું, એવા ત્યાં થોડી એ થીમ પર સાંસ્કૃતિક કાર્યક્રમ રહેવાનો છે. રાજપૂત સમાજ દ્વારા એમના પરિવેશમાં આ યાત્રાનું સ્વાગત થશે. ત્યારબાદ મેઇન રોડ ઉપર થઈને કાશી વિશ્વનાથ મંદિર જશે, ત્યાં પણ સ્વાગત થવાનું છે. અનેક સમાજો દ્વારા, એસના જવાનો દ્વારા પણ સ્વાગત થવાનું છે. લાલબાગ બ્રિજ ચડીને પછી શ્રેયસ સ્કૂલ, ત્યાં પણ સ્થાનિક સમાજો, સંસ્થાઓ દ્વારા સ્વાગત થશે. ત્યારબાદ ભવન્સ વિદ્યાલય, ભવન્સ વિદ્યાલયના જે ટ્રસ્ટીઓ છે, એમના સ્કૂલના વિદ્યાર્થીઓ, ત્યાંના પણ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ જોડાવાની છે. ત્યારબાદ સુસેન ચાર રસ્તા પર ભવ્ય સ્વાગત થવાનું છે. ત્યાં શીખ સંપ્રદાયના અગ્રણીઓ ઉપસ્થિત રહેવાના છે. ત્યારબાદ મકરપુરા ગામ અને માણેજા જે ચાર રસ્તા છે, ક્રોસિંગ છે, છેલ્લું સ્વાગત આપણું માણેજા ક્રોસિંગ પર રહેવાનું છે મહાનગરનું. ત્યારબાદ વડોદરા જિલ્લામાં યાત્રા પ્રવેશ કરશે. જાંબુઆ ગામ ત્યાં એક સ્કૂલ ખાતે એમનું રોકાણ છે, લંચ છે, ત્યાં સરદાર સભા છે અને પછી આગળનો કાર્યક્રમ વડોદરા જિલ્લામાં રહેવાનો છે. આ રીતે કુલ મળીને 2 દિવસ આ સંપૂર્ણ યાત્રા વડોદરા શહેરમાંથી પસાર થવાની છે. બે જગ્યાએ સભાઓ છે, એક અટલાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે અને નવલખી મેદાન ખાતે. નવલખી મેદાન ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ બહુ સારો આયોજિત થવાનો છે સરદાર સાહેબના જીવન પર. સૌ નાગરિકોને મારી અપીલ છે કે આ સરદાર સાહેબનું જે જીવન છે, આપણે એમનામાંથી પ્રેરણા લઈને એક ભારત શ્રેષ્ઠ ભારતનો જે એમનો નારો હતો એને જે મોદી સાહેબે આગળ વધાર્યો છે, એ નારાને મજબૂત બનાવવા માટે આપણે સૌ આગળ આવીએ. દરેક સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, સમાજના અગ્રણીઓ, આગેવાનો સૌને હું અપીલ કરું છું કે જ્યારે આ વડોદરા શહેરમાં આવી ભવ્ય યાત્રા આવવાની હોય, આપણે સૌ મોટી સંખ્યામાં જ્યાં પણ આપણે અનુકૂળ પડે ત્યાં ઊભા રહીને આ યાત્રાનું સ્વાગત કરીએ અને સરદાર સાહેબને સાચા અર્થમાં આપણે નમન અને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. આ જ સૌને નમ્ર વિનંતી છે. એક વિશેષતા છે કે સામાજિક સંસ્થાઓ દ્વારા એક આયોજન બીજું પણ થયું છે. સામેથી આપણને કહેવામાં આવ્યું છે કે અમે હેલિકોપ્ટર દ્વારા પણ પુષ્પવર્ષા આ યાત્રા પર કરવાના છીએ. એટલે કુલ મળીને 4-5 સ્થાનો ઉપર હેલિકોપ્ટરથી પુષ્પવર્ષા થાય એવું પણ આયોજન સામાજિક સંસ્થાઓના માધ્યમથી થયું છે. અનેક જગ્યા પર કલ્ચરલ કાર્યક્રમો, વડોદરા એક કલા નગરી છે, સાંસ્કૃતિક નગરી છે, તો કુલ મળીને 10-12 સ્થાનો ઉપર આવી રીતે સાંસ્કૃતિક કાર્યક્રમોના માધ્યમથી પણ આ યાત્રાનું સ્વાગત થવાનું છે. બીજું એક મહત્ત્વનું છે કે ચિત્રકામ સ્પર્ધાનું આયોજન સ્કૂલોમાં થયું હતું, તો બાળકોએ કેનવાસ પર સરદાર સાહેબના આજે મને ઘણા ફોટા મળ્યા છે, ચિત્રકામ પણ કર્યું છે અને બાળકો ખુદ ઉત્સાહમાં છે. સરદાર સાહેબના ફોટાઓ લઈને જે પોતે બનાવ્યા છે ચિત્ર, એ ચિત્ર લઈને ઠેર ઠેર સ્થાન પર ઊભા રહેવાના છે અને સરદાર સાહેબની આ યાત્રાનું બાળકો, વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં સ્વાગત કરવાના છે. અનેક સંસ્થાઓ આગળ આવી રહી છે. હું સૌને અપીલ કરું છું કે જ્યારે વડોદરા શહેરમાંથી યાત્રા પસાર થાય તો આપણે મોટી સંખ્યામાં આપણે યાત્રાનું સ્વાગત કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
संयोग है कि मैं आज वडोदरा में हूँ और सुयोग भी है। मुझे ये मौका उस समय के मुख्यमंत्री, वर्तमान प्रधानमंत्री जी ने ये दायित्व देकर कि देश भर में जो लोहा मिट्टी इकट्ठी होनी है उसके लिए काम करूं।
एक बड़ी टीम रीजनल लेवल पर, फिर प्रदेश लेवल पर, फिर जिला लेवल पर, फिर गांव तक बनी थी और उस समय पूरे देश में इस काम के लिए मुझे जाने का मौका मिला। कुछ ऐसी स्मृतियां हैं जिनको मैं जीवन भर भुला नहीं पाऊंगा। जब मैं इस काम के लिए हैदराबाद गया तो जो भव्य स्वागत और जो भाव विभोर करने वाला वातावरण था उसको कभी भूल नहीं सकता। हैदराबाद के लोगों ने, आंध्र प्रदेश के लोगों ने कहा कि सरदार पटेल नहीं होते तो आज आपको यहाँ वीजा और पासपोर्ट के साथ आना पड़ता है। हम 15 अगस्त 1947 को आज़ाद नहीं हुए, हमको 17 सितंबर 1948 को आज़ादी मिली सरदार पटेल के कारण से। 15 अगस्त को जब हमने झंडे फहराए थे तिरंगे, खुशी मनाई थी, तो हम पर तो घोड़ा पुलिस छोड़ी गई थी, हमारी पिटाई हुई थी, हमें जेलों में बंद कर दिया गया था। इसलिए हम आभारी हैं सरदार पटेल के। और किस कृतज्ञता के भाव के साथ, किस इमोशंस के साथ पूरे हैदराबाद जिन चित्रों से सजा हुआ था, सरदार पटेल गर्व के साथ खड़े हुए हैं और निजाम हैदराबाद ऐसे झुककर उनको प्रणाम कर रहे हैं। वो दृश्य मेरी स्मृतियों में यादगार दृश्य है। जब मैं इस काम के लिए आसाम गया, सेवन सिस्टर्स में गया, यही भाव असम के लोगों में, उन्होंने कहा कि एक वातावरण चल रहा था कि असम का इलाका पूर्वी पाकिस्तान को सौंप दिया जाए, लेकिन सरदार पटेल और लोकप्रिय गोपीनाथ बारदोलई जो उस समय नेता थे असम के, अगर ये दो शख्स नहीं होते तो आज हम भारत में नहीं होते। आज अगर हम भारत में हैं तो इसका श्रेय किसी व्यक्ति को है तो सरदार वल्लभ भाई पटेल को है और लोकप्रिय गोपीनाथ बारदोलई को है। जब मैं इस काम के लिए कश्मीर गया तो वहाँ दूसरे इमोशंस थे, तब आर्टिकल 370 हटा नहीं था। उन्हें कहा कि हमें इस बात की तकलीफ है, दुख है समस्त जम्मू कश्मीर वासियों को कि ये काम नेहरू जी ने अपने हाथ में ले लिया। सरदार पटेल ने अगर अपने हाथ में लिया होता तो हम सबको 47 से जो यहां आकर बैठे हैं वोटिंग राइट होता। हमको वोटिंग राइट नहीं है, विधानसभा में, लोकसभा में है। हमारी प्रॉपर्टीज पर हमारा अधिकार नहीं है, हमारी संपत्तियां हमारे नाम नहीं है।
हम इस प्रदेश में इतने समय से बसते हुए भी विभाजन के समय आए, तब के बाद भी हमको जो राइट्स मिलने चाहिए थे वो राइट्स नहीं है। और ये गलती हुई कि नेहरू जी ने इस काम को अपने हाथ में लिया और सरदार वल्लभ भाई पटेल को ये काम नहीं करने दिया। इस गलती को आपको मालूम है, सुधारने का काम नरेंद्र भाई ने, अमित शाह जी ने आर्टिकल 370 को ख़त्म करके किया। ये भारत का जो वर्तमान नक्शा है ये सरदार पटेल की देन है। आपको मालूम है जब ब्रिटिशर्स भारत से गए तो जो ब्रिटिशर्स के पास में जो एरिया था उसके दो टुकड़े किए, भारत पाकिस्तान, और बाकी 562 रियासतों को ओपन कर दिया कि आप चाहो तो भारत में जाओ, चाहो तो पाकिस्तान में जाओ, चाहो तो आज़ाद रहो। और उन 562 रियासतों का एक करने का काम सरदार वल्लभ भाई पटेल ने किया। नेहरू जी को भी ये कहना पड़ा कि सरदार भाई वल्लभ भाई पटेल ने अपने लो हाथों से देश को एक किया। इसी कारण से उनको लो पुरुष की उपमा मिली, उपाधि मिली। और सरदार वल्लभ भाई पटेल देश की एकता और अखंडता के प्रतीक हैं। हमारा देश बड़ा है, विविधताओं से भरा हुआ है, इसमें बहुत तरह की विविधताएं हैं, त्योहारों की हैं, इसमें ड्रेसेज की हैं, भोजन के तरीकों की हैं, लेकिन उसके बाद भी ये देश सांस्कृतिक रूप से एक था। आसेतु हिमालय, सोमनाथ से लेकर असम के शिवसागर तक, यहाँ भी द्वारकाधीश हैं, भगवान जगन्नाथ उड़ीसा में है, भगवान गोविंद मणिपुर में है, कृष्ण ही गुरुवायूर के रूप में केरल में है, भगवान शिव हिमालय पर रहते हैं, तो कन्याकुमारी तपस्या कर रही है समुद्र के उस किनारे पर उनसे विवाह करने के लिए। कल्चरली ये देश एक था। 52 शक्तिपीठ, 12 ज्योतिर्लिंग, लेकिन पॉलिटिकल एक इकाई नहीं था। पॉलिटिकली एक इकाई करने का काम सरदार वल्लभ भाई पटेल ने किया। इसलिए देश उनका कर्तव्य है। की भावना को मजबूत रखना है तो उसका प्रतीक कोई व्यक्ति है तो सरदार वल्लभ भाई पटेल है। नरेंद्र भाई मोदी ने इसी भाव को देश की एकता और अखंडता का तीर्थ जो है वो नर्मदा सरोवर पर खड़ा किया है। और आज देश की एकता और अखंडता का भाव हर देशवासी में आए, उनके 150 साल जयंती उसका पर्व बने, तो देश की हर लोकसभा में 3 यात्राएं निकाली गई, 4 यात्राएं निकाली गई। गंगा यात्रा नॉर्थ इंडिया से, उत्तरी भारत से, नर्मदा यात्रा उड़ीसा, महाराष्ट्र, मध्य प्रदेश होते हुए, साबरमती यात्रा राजस्थान, गुजरात और गोदावरी यात्रा दक्षिण भारत से। सब जगह ये एकता का भाव, अखंडता का भाव, जैसे एक राष्ट्र श्रेष्ठ राष्ट्र में कांची और काशी हजारों लोगों के प्रवास से जोड़ने का काम।
कई सौ साल पहले जो गुजराती भाई तमिलनाडु गए थे, उनका यहाँ आना, उनके वंशजों का वहाँ जाना, ये देश की एकता और अखंडता को मजबूत करने के लिए करमसद से लेकर जो यात्रा चली है, देश का शिखर नेतृत्व इसमें सहभागी हो रहा है। हमारे राष्ट्रीय अध्यक्ष जी भी आ रहे हैं, माननीय उपराष्ट्रपति जी की चर्चा आपने सुनी कि वो समारोह पर पहुंचने वाले हैं, केंद्रीय मंत्री सब इसमें यात्रा में शामिल हो रहे हैं। ये एकता और अखंडता का देश का पर्व जो है वो 31 अक्टूबर से जो प्रारंभ हुआ है, उनकी 150वां जो हम 150 साल उनकी मना रहे हैं, उसी भाव के साथ हमारी नई पीढ़ी को इस देश की एकता और अखंडता का वो एहसास, आसेतु हिमालय भारत एक है, अंडमान लक्षद्वीप तक भारत एक है, अरुणाचल प्रदेश से सोमनाथ की स्थिति तक भारत एक है, वो एकात्मता का भाव, वो देश की अखंडता का भाव, देश के गौरव का भाव, श्रेष्ठ भारत का भाव सबके हृदय में उत्पन्न हो, ये इस यात्रा का मकसद है। मैं बधाई दूंगा सांसद जी को, जिला प्रमुख जी को कि बहुत शानदार तैयारियां इन्होंने यहाँ की हैं और मुझे लगता है कि वडोदरा के से इलाके से जो इको इस कार्यक्रम की यहाँ उठेगी वो निश्चित रूप से संपूर्ण देश में पहुँचेगी और सरदार के प्रति जो पहले ही पूरे देश में एक एकात्म भारत बनाने के प्रति जो कृतज्ञता का भाव है वो देशवासियों में और मजबूत होगा। सरदार वल्लभ भाई पटेल ने केवल रियासतें जोड़ी ऐसा नहीं किया, ये भारत हमेशा हमेशा के लिए एक रहे इसकी योजना बनाई। IAS service, IPS services, Akhil Bharatiya services तय किया कि 2/3 अधिकारी दूसरे राज्यों के होंगे, ऑल इंडिया सर्विस होगी। आज भी 2/3 अधिकारी हर राज्य में दूसरे राज्यों के हैं। देश की एकात्मता का ऐसा ताना बाना बुनने का काम किया कि जिसके कारण से संपूर्ण देश में एक अखिल ऑल इंडिया सिविल सर्विसेज के माध्यम से लोग काम करते हैं और पूरे देश की एकता और अखंडता के प्रति सजग रहते हुए उसको मजबूत करते हैं। ये सरदार वल्लभ भाई पटेल की देन है। कितना जज्बा था इस काम के लिए उनके हृदय में। जब 14-15 अगस्त की रात को तिरंगा फहराया जा रहा है तो सरदार उस चित्र में नहीं है। देश के कुछ इलाकों पर कब्जा करने की कोशिश हो रही थी तो वो वार रूम में बैठे हुए थे कि देश के वो इलाके बचाए जा सके, उन पर कब्जा नहीं हो सके। ये सरदार वल्लभ भाई पटेल है। जब देश के प्रधानमंत्री की बारी का विषय था तो 14 वोट उनको मिले थे, एक वोट निष्पक्ष था, 15 राज्य थे भारत में, उसमें कराची और बलूचिस्तान का। उसके बावजूद भी किस बड़ेपन के साथ जब गांधी जी ने कहा तो उन्होंने सेकंड नंबर की पोजीशन को स्वीकार किया और पहले नंबर की पोजीशन को छोड़ दिया। जरा विचार करके देखना, इतना बड़ा कलेजा, इतनी बड़ी पेशेंस, इतना बड़ा धैर्य सरदार वल्लभ भाई पटेल का था, जो बहुत छोटी बात नहीं है, बहुत ही बड़ी बात है हम सब के सीखने के लिए, हम सब के समझने के लिए। तो ऐसे शख्सियत जो देश की एकता और अखंडता के लिए आज पर्याय है, उसका प्रतीक है, उसी का एक 150 साल का जो एक उत्सव पर्व बन रहा है, वो देश की एकता और अखंडता को समर्पित है। मुझे लगता है कि जितनी बड़ी संख्या में आप आए हो, मैं तो गिन भी नहीं पा रहा था, उतनी बड़ी संख्या में इसकी आवाज़ हर कोने तक पहुंचाने का आप काम करेंगे। धन्यवाद।